એ દરવાજો ખોલ દે. તું તો બાડી જો એમ નથી કહેતી હમણાં. આતંકવાદી છે ને આ તો. મને એમ લાગે કે લેડીઝ નો માલ ખોલ નાખનારો છે પેલો. સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કસકાય. Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે સવારના 10:30 અને હાલ ચલો ગાઈઝ, 10:30 વાગે રેડી છું હું. વિચારો, 10:30 હું શોરૂમે જઈ રહ્યો છું. Very sincere person, very punctual for the work and all. So અત્યારે અમારા માટે, શોરૂમ માટે બધાના તહેવાર જેવા દિવસો કહેવાય આ, બરાબર? અમારા માટે આ જ તહેવાર દિવાળી સૌથી મોટો. ડીઝલ પુરાવાનો ટાઈમ નથી.
Your vehicle is running on low fuel.
મને વિશ્વાસ હતો.
Please refill.
પુરાવું બાપ, પુરાવું. રાતે 3 વાગે પુરાવું. શાંતિ નહીં રાખતી ને બોલ બોલ જ કરે ઉન્નતિની જેમ.
મુझे क्यों तोड़ा?
ચલો ગાઈઝ, આજ કરના હે શૂટ હમે દુકાન પે, ઠીક હે? Let us go. હું કરવું નથી? એ દરવાજો ખોલ દે.
ખોલ દરવાજો, ખોલ.
ઉન્નતિ, હું કરું તારે? આને ગુસ્સો માર દેવાની વાત કરી છે ઉન્નતિએ. હર્ષાને ધમકી આલી દીધી છે લુખી કે હળી કરીને અંદરનો ખુલ્લો રાખો, અંદરનો. એકચ્યુઅલીમાં શૂટ કરવાનું છે અત્યારે G2B fashion ફેક્ટરીનું અને Unnati Patel અત્યારે આવી ગયા છે.
અંદરની બાજુ ખુલ્લો રાખો. તારો શર્ટ હું જો ધોઈને ઇસ્ત્રી બિસ્ત્રી કરીને લઈને આવી.
વાહ વાહ વાહ, દેખાય છે?
હા
તું તો બાડી જો એમ નથી કહેતી હમણાં.
હર્ષા, શાંતિ રાખ. હા કિશન, હા ખમ હર્ષા. પાછી મારે આ પહેરાવાની જરૂર ના પડે, હું એમને ઠોકાવા માંડીશ, ખબર છે ને? 2 મિનિટ ઉપર ના મોકલાય હે?
પકડાયો નથી, પકડાયો નથી, નથી.
ઉન્નતિ, આપણે વિડીયો જોવો. તું આજે આમાં લે
ઓય, બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું, પતી ગયો હોય બકા, પણ
પતી ગયો હોય વિડીયો તો.
મને આવડે જ, પણ આ અડો ને એટલે ચાલુ થઈ
વિડીયો પતી ગયો એટલે આવું થાય બાડી, સમજી તું બકા?
જાય.
હા.
એમ ટ્રાય નો થાય અંદર.
મને મજા આવી જોઈએ, મારે અંદર કઈ થાય કે નહીં મજા.
હા, મૂવી જોવાની મજા આવે.
હું કરી આલું?
વોશિંગનું ગેરેજનું ચાલુ કરી આલો.
નવી દુકાન કરી નાખીએ આપણે આ બે
કના માટે?
આ પેલા બે બહાર બેઠા ને,
માટે.
કાચખોલ જાતું બતાવું. કમ્પ્લીટ
અને બે પાછા એ વાટલા ગેરેજ વાળા જોઈ લે,
કમ્પ્લીટ ગેરેજ વાળા લાગે.
એ નહીં, આપણી ગાડી ધોશે, ગાડીઓ બાઈક ધોશે, કમી લે.
શકલથી જોઈ લે ખાલી, જો તું જોઈ લે ખાલી. એમ નહીં, શકલથી જોઈ લે, કેવા લાગે તને ગેરેજ વાળા?
આવું તો નહોતું કેવા જેવું યાર, ખોટું કહ્યું. આ કે આ લોકોને ગેરેજ કરી આલો,
અમે દુકાન રાખી લઈએ, તમે ગેરેજ કરી નાખો.
કોઈ બી ધંધા છોટા નહીં હોતા, કહી દે.
એવું હતું હોય ના જો.
સો એકચ્યુઅલી ગાઈઝ, તારે બદલવાના નથી બકા કપડા?
અરે તો આ એપ્રુવ છે એટલે તો સવારની પહેરીને ફરું.
ઓ ભાઈ, રાતના 11:30 વાગ્યા છે. 11:30 તો નહોતા, 11:30 તો મારા ભાઈ આવ્યા હતા.
રૂમાલ દઈ દે ને, રૂમાલ.
એક્ઝેક્ટ 12:05 થઈ છે.
12:05.
અને રૂમાલ દઉં તને, બીજું કાંઈ મિત્ર લ્યો.
રૂમાલ દે ને. આંખો ધૂંધલી થઈ ગઈ.
અને ગાઈઝ, હવે અત્યારે અમે જઈશું શૂટ કરવા. શૂટ કરવાનું છે, શૂટ બ્રાન્ડનો વિડીયો છે, એપ્રુવ કરીને આપવું પડશે. એ પતાવીને પાછો હું શોરૂમ આવીશ, શોરૂમે આવીને પાછો સ્ટોક નાખવાનો છે. ઇન શોર્ટ કામ બહુ બધું છે. પ્લસ ભેગું ભેગું આ મંગાવ્યું છે, કેમ કે આને વોશ કરવાને છે, બહારથી આખી ડિસ્પ્લેને ધોવી પડે એમ છે. સો ચલો ગાઈઝ, let's go. અમે લોકો જઈ રહ્યા છીએ અને શૂટ કરવાના છીએ અને ખબર નથી પડી રહી ને રાત મોડી થઈ ગઈ છે અને ઉન્નતિના બગાસા આવી રહ્યા છે અને શું કરવું છે ને ભાઈ, સ્ટોક રાત્રે ખુલી રહ્યો છે.
અરે નામ લીધું આણે.
દિલીપસિંહ રાજપૂત ખોલી રહ્યા છે. હે લવલી, તમારે ઝઘડો થઈ ગયો છે બંનેને એવું સાંભળ્યું છે મેં. અને રાતના વાગ્યા છે કેટલા?
LY 104.
2, ઓલમોસ્ટ 2 વાગવામાં 10 મિનિટની વાર છે, બરાબર છે. અને અત્યારે આ બધું સ્ટોક ખુલી રહ્યો છે. તો શું કેવું બિપિન પ્રજાપતિ?
મહેમાનને દૂર લેજો.
હે શું કેવું હે ભાઈ લવલી આહિર, ક્યાં કહેતે હો પાંડેજી?
જવા દે, નહીં બોલું, કોકને રી ચડી હશે ગરાસિયાને.
રી ચડી જશે?
કાંઈ આટલા બધી ચડી જાય, બહાર ને આવી જાય પછી.
એ
એ
93.
આતંકવાદી હે ને આ તો, હે મોટો આતંકવાદી.
મોટો.
આતંકવાદી તો પહેલેથી.
94.
ગાઈઝ, રોજ રાત્રે બે તો નોર્મલ છે ગાઈઝ, બે તો નોર્મલ છે, 5 6 આવું બધું આજે વાગશે, ખબર નહીં પડે. સો ચલો, કુછ તો કરના પડેગા ના ભાઈ, કેસે ચલેગા.
ભાઈ કઈ
SFJF.
એક તો આનું શૂટ કરીને આવ્યા અત્યારે અત્યારમાં
કઈ
સાચું.
થમ્સ અપ કયો
SFJF 7089.
S F Jeff, S F Jeff,
SFJF
7089 બતાવું બા લખેલ હો.
S F Jeff બોલ્યો તું. જે હું બોલ્યો જે એફ.
જેફ. જેફ તો હું પેલો બોલા વિડીયો માં આવી ગયું છે હો, હવે સાચું બોલવું હોય તો.
એવું છે.
હા,
જે જો દિલીપ તું ફસાયો ને બે બે જેવા મળ્યા તને. આ ને પેલો
આ છે ને હવે હાથને આ ઓલા છૂટા છે એટલે વચમાં આવે નીચે.
મને જેમ એમ લાગે કે લેડીઝ નો માલ કોણ લાગનારો છે પેલો.
હરખમાં છે.
લડુ જોજો, આરામ આરામથી ખોલ.
લવલી, માલ કોનો છે એ?
હા, એ વાંધો છે, ખોલ દે, ખોલ દે.
ગર્લ્સ ઓલી આ બાજુ પેલા પાડશે તો.
રાતના 4:30 થયા છે ત્યારે જઈને આ ખૂણો અમે ખાલી કરી રહ્યા છીએ. હું કેવું લવલી? હે હે
કેટલા દિવસની રાહ જોતો હતો, કેટલા દિવસની રાહ જોતો ત્યારે આજે ખાલી થયો.
આજે ખાલી થયો ને? હે દિલીપ થયો, બિપિન. અરે તારામાં અને ઓનામાં મારે એક જ નોમ થઈ જાય છે યાર. તમારા બે વચ્ચેનો અતૂટ પ્રેમ છે આ તમારો પ્રેમ. લવલી, શું કેવું? આજે માંડ ખાલી કરી રહ્યા છીએ આ ખાનું. આ જે જગ્યા હતી ને છેલ્લા 15 દિવસથી.
દવારી કાલ ભરી જાય પાછો.
કાલ સાંજે પાછું હતો એમને પેક.
એનાથી વધારે.
ઓ ભાઈ, વાગ્યા છે કેટલા ખબર? 4:30 ઓલમોસ્ટ, ઓલમોસ્ટ નહીં, 4:30 ને 5 થઈ ગઈ છે બ્રો. થાક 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 શરીરનો.
સવારના જાગેલા અત્યાર સુધી કન્ટિન્યુ.
હે બ્રો,
સવારના જાગેલા, આજ તો વહેલા ઉઠી ગયા.
વહેલા ઉઠી ગયા હતા?
9:30.
હું વહેલો ઉઠ્યો છું આજ તો, એટલે બોલવું જ નહીં કોઈ એ કાંઈ. વહેલો ઉઠેલો હું. દિલીપ નતો ઉઠ્યો મારે ભાઈ. હું બોલે, હું બોલે, હું બોલે, કાંઈક બોલો તું, તને ખબર
બોલે પણ હું મને જ નહીં ખબર હું શું બોલો.
તો ક્યાં જવાનું?
એ તો કોઈ દિવસ વિચાર ના હોય આપણે ઘર જવાનો, એને ખબર જ છે ઘર જવાનો કોઈ દિવસ વિચાર ના હોય.
ઘર જવાનો જ વિચાર નતો કીધો.
કામ ટાણે બાઈક આંગળી તમારા વિચાર હોય.
એ માઈક આંગલે કીધું મારે ભાઈ.
ઘર જવાનો વિચાર નતો એમ કહો છો.
હા, લાભ લાભ અમાર લે, લાભ અમાર લે દિલીપ, લાભ અમાર દે.
તત્વ.
આપણે મારી જ દે તું તારે, હું બેઠો છું. તો ગાઈસ, 5:29 થઈ ગઈ છે. લોકો શું કહેવાય, સવારના વોક પર નીકળ્યા છે ત્યારે હું સુવા નીકળ્યો છું. અત્યારે બધું કામ પતી ગયું છે. હવે ફાઇનલી આજના દિવસનું કામ પત્યું છે. સવાર પડવા આવી છે, ચાંદા મામા જઈ રહ્યા છે ત્યારે અમે લોકો ઘરે જઈ રહ્યા છે. ભૂખ લાગી છે, ચા નાસ્તો કંઈક કરીને જઈશું. સો ગાઈઝ, આજના દિવસ માટે આટલું જ હતું. Bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કે જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં, ગણપતિ બાપ્પા મોર્યા.